શૂદ્ર બધા બેઠા છે અહીંયા, નહીં? આ જડાઈ ગયું છે, હું બ્રાહ્મણ છું, હું બ્રાહ્મણ છું, મારું નામ છે, હું પુરુષ છું. આ ભૂલાઈ છે બધા, કેમ કે જડાઈ ગયું છે. એમ આખો દાડો ચિંતન કરો, હું હરિદાસ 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 કૃષ્ણદાસ દાસ. રોજ પ્રેક્ટિસ કરો, હું આ છું, આ છું, આ છું, હું આ છું. જો શિષ્ય છે ને, તમારે શેના માટે બનવાનું ખબર છે? બધું યાદ રાખવા માટે નહીં, બધું ભૂલવા માટે શિષ્ય બનવાનો છે. ગુરુ તમને ભૂલાઈ જ દે. ચલો હું તમને કહું કે આકાશ નથી, પૃથ્વી નથી, પાતાળ નથી, સૂર્ય નથી, ચંદ્ર નથી, પર્વત નથી, નદીઓ નથી, વન નથી, સ્ત્રી નથી, પુરુષ નથી, છેલ્લે શું બચ્યું? એકલા પરમાત્મા. એકલા પરમાત્મા બચ્યા ને? હે, એમ તમે વિચાર કરો, હું બ્રાહ્મણ નથી, પુરુષ નથી, સ્ત્રી નથી, કથાકાર નથી, છેલ્લે શું રહેશે? હું આત્મા છું. આ ગુરુ તમને ભૂલવા માટે ગુરુ કરવાના છે કે તમને બધું ભરાઈ ગયું છે આ બધું. એટલે ગુરુ તમને એમ નહીં કે આ તારો બાપ છે, એ એકદમ નહીં શીખવાડે, એ ભૂલવા માટે દીક્ષા છે કે આ બધું જ ભૂલીને ખાલી એક જ યાદ રહે, હું કૃષ્ણદાસ હરિદાસ. વિશેષ આવતીકાલ રાખીશું આપણે. કિશોરભાઈને વિનંતી કરીએ કે તો ભજન આપણને પુનિત મહારાજનું સંભળાવે અને પછી આપણે થાળ અને આરતી કરીએ. આવતીકાલે કથાનો છેલ્લો દિવસ તમે કહેતા હતા કે મેં કહેતા હતા વધારીએ, હે, પણ હવે પરમદાળ પાછા વાડજ ભજન છે, 23 તારીખે ચાંદલોડિયા ભજન છે અને 1 તારીખે જગન્નાથ મંદિરમાં 6 થી 8ના ભજન છે સાંજે હિંડોળાના. ને આગળ ભજન આવશે, જાહેરાત કરતા રહીશું. કાલે ગયેલી વાણી છે ભાઈ. તો આવતીકાલે તમને પુનિત મહારાજની કેસેટ એની સંભળાવવાની છે મોબાઈલમાં. હા, અત્યારે નથી સંભળાવી, એક વગાડો છે 5 મિનિટ ખાલી. હા, એક ઝલક ખાલી બધાને સંભળાવી તો પછી કાલે ટેરલે કાલે બતાવીશું. હા, અમારા હર્ષદભાઈનો ભાવ છે ભાઈ, નારાજ નહીં કરવાના યાર. ભોળા હૈયામાં હરિનો વાસ અને હૈયા ચોખ્ખા છે. સંભળાવો સાહેબ, મારા બાપજીનો અવાજ સાંભળવા થનગનીએ છે, થનગનીએ છે ભાઈ. તમને ખબર પડશે 50 વર્ષ કેટલા રાગડા તાણ્યા, જો કેવો અવાજ છે એમનો. એટલે ભાઈ આપણે પેલું લાયા છે નાસ્તા પાણી, અને કોઈને એવું હોય કે 12 વાગ્યા પછી સૂર્ય ઉગે તેને પહેલા આપી દો.
હા, જેને એવું હોય કે કાલ અગિયારસ છે હું નથી કરતો તો ભાઈ આપણે પ્રણામ છે, ના નથી કોઈની શ્રદ્ધાને, અમે તો હવારથી હવાર વાળા છે. પણ જેને 12 વાગ્યા પછી હોય તેને હર્ષદભાઈ પેલા એ આપી દો યાર કોઈને. આપણે 12 વાગ્યામાં પછી હવે 10 મિનિટની વાર છે. હા, કંઈક લાયા હોય તો આપી દો પ્રસાદીમાં, ભગવાનને અહીંયા ધરાવી દો અને ભક્તોને ધરાવી દો. જેને એવું હોય એને ભાઈ આપણે એને એવું કોઈના માટે એવું તિરસ્કાર બી નથી, પણ એવું કોઈને બચારાને વર્ષોથી પાળતા હોય તો એમાં આપણો એમાં વિરોધ નથી. હા, પણ જે 12 વાગ્યા પહેલાં જેના નાસ્તો કરશે ભાઈ આપી દેજો. ભગવાનને ધરાવી દો પછી એમને જેને બી કોઈ હોય છે, કોઈ બી 2 4 5 કોઈ બી તો જેની શ્રદ્ધાને નમન છે આપણે, કોઈનો હોય તો જરા એમને પહેલા આપી દેજો ભાઈ. હા, કોઈ વાંધો નહીં. જે ઉપવાસ કરતા હોય જેને શ્રદ્ધા હોય કરતા હોય તો નમન છે આપણે. ઈશ્વર તો ભાવનો ભૂખ્યો છે ભાઈ. હા, એક ઝલક દેખાડો મારા બાપજી રે લો. ભજનદાસ બાપા જરા ધામ છોડીને ગયા ને ત્યારે ભજન સુરેશ રાવલના અવાજમાં સાહેબ સાંભળજો, આંખમાં આંસુ આવી જશે. અમને છોડીને ચાલ્યા બગદાણા ધામ રે. હા હા સાહેબ, શું બધા શિષ્યો થઈ ગયા. અરે આપણે તો આંખમાં આંસુ નથી આવતા. હૃદય પથ્થરનું છે, આમ એકદમ કઠોર હૃદય છે, કઠોર. ધીરે વિદાયો બગદાણા ધામની રે, ધીરે વિદાયો વિદાયો બગદાણા ધામ.
બોલી તો કાકા. ભાવે ધર્યું તે પ્રેમથી ને જમજો મારા નાથ, ભાવિકોનો પ્રેમથી તમે પકડી લેજો. સિયાવર રામચંદ્ર કી, રાધાવર કૃષ્ણ, ઉમાપતિ મહાદેવ, ગણપતિ પવન સુત
કી જય. હનુમાન કી જય.
બોલો રે ભાઈ
સબ સંતન કી જય.
સબ ભક્તન હા, તમને ગુરુજીનું ભજન કાલે સંભળાઈશ.
કી જય.
કાલ નિયમ તોડીશ ભાઈ. કાલ મારું રચેલું ભજન તમને છેલ્લે, કાલ તિથિનો દિવસ છે એમને, એટલે કાલે યાદ આવશે તો જઈશું આપણે. હા, આપવો હોય તો આપી બી દો, કઈ વાંધો નહીં, આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો.
આપી દો.
હા, કઈ નહીં, કાલે જોજો ભાઈ, વાંધો નહીં, સવારે ઘરે ચેક કરી લેજો. આવો, હવે આપણે આરતી જ કરીએ. હવે સમય થઈ ગયો છે. હવે કાલે આખ્યાન તો પૂરું જીવનમાં ના થાય બધા આખ્યાનો, પણ પૂર્ણ સમર્પણ ભાવ, હા, એને ભગવાન હમણાં મળવા ત્યાં છે. હમણાં કોઈ મળવો જોઈએ અર્પણ કરવાનો, અભી હાલ ભગવાન દર્શન આપવા તૈયાર છે. હા, આવો આરતી પ્રગટાઈ દો અને કદાચ ભક્તો વારા ફરતી બધા આરતી ઉતારશે.
આ બાના આપો આરતી ઉતારવા. આવી જાઓ આગળ આવો, બે જણા આવો આગળ. પછી વારા પરથી બધા લાવો બધા. હા. શ્રાવણ મહિનામાં કોઈને ભજન રખાવા હોય, પાછળ શ્રાદ્ધમાં કોઈને ભજન રખાવા હોય, ગણેશ ચતુર્થી જે આવશે ઉત્સવ એમાં ભજન રખાવા હોય તો અત્યારથી તારીખ લખાવતા રહેજો. હા, અને આવતા રવિવારે ડાકોરની ટૂર છે, એટલે જે હરિભક્તોને હજી કોઈને આવવાની ઈચ્છા હોય તો નામ લખાવજો. અને પુનિત મહારાજનું મોટી કોરલ ધામ કોઈ જોયું ના હોય તો એ 2 તારીખે શનિવાર રાત્રે મોટી કોરલની યાત્રા છે. એમાં મોટી કોરલમાં ખાલી 5 સીટ બાકી છે. હવે કોઈને આવવું હોય તો એ ગાડી હવે ફૂલ દવાઈ છે. ચલો મારા બાપજી બોલાવશે આપણને. ડાકોરનું હજી કંઈ પેસેન્જર થાય એના ઉપર છે, તો ડાકોરમાં જેને આવવું હોય તો નામ લખાવજો ભાઈ, બહુ જ આનંદ આવશે. હા. ઓમ જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા,
મીઠી મોરલી વાળા,
ગોપીના
ઓમ જય કાના
કામણ
કામણ
માખણ ચોરી મોહન,
ચોરી
તમે ચિત્ત ચોરી
ઓમ જય કાના કાળા.
આનંદ જશોદા વૈકુંઠ
રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ, રામ રામ નવ, રામ રામ 10, રામ રામ 11, રામ રામ 12, રામ રામ 13, રામ રામ 14, રામ રામ 16, 17, રામ રામ 18, રામ રામ 19, રામ રામ 20, રામ રામ 21, રામ રામ 22, રામ રામ 23, રામ રામ 24, રામ રામ 25, રામ રામ 26, રામ રામ 27, રામ રામ 28, રામ રામ 29, રામ રામ 30, રામ રામ 31, રામ રામ 32, રામ રામ 34, રામ રામ 35, રામ રામ 36, રામ રામ 39, રામ રામ 39, રામ રામ 40, રામ રામ 41, રામ રામ 42, રામ રામ 43, રામ રામ 44, રામ રામ 45, રામ રામ 51, રામ રામ 52, રામ રામ 53, રામ રામ 54, રામ રામ 55, રામ રામ 56, રામ રામ 60, રામ રામ 61,
બોલીએ સીતારામચંદ્ર ભગવાન કી જય, શ્રી રાધા વલ્લભ લાલ કી જય, રણ છોડ રાય કી જય, કુળદેવી માત કી જય, સદગુરુ ભગવાન કી જય, ગૌ માતા કી જય, સાબરમતી મૈયા કી જય, ભારત માતા કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, अपने अपने माता पिता की जय, पितृदेव की जय, सब संतन की जय, सब की जय, सब विप्रन की जय, सब ग्रंथन की जय। ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, શ્રી હરિ ઓમ. તો આજે આપણી આ કથામાં મારા પરમ મિત્ર અને અહીંના ટ્રસ્ટી જે પધારીને જે કથાની શોભા વધારી અમારા હિમાંશુભાઈએ, એ હૃદયથી એમનો આભાર માનું છું. બસ આ જ રીતે અહીંયા આપણને કથા માટે જગ્યા મળતી રહે અને આપણે ખૂબ સત્સંગ દ્વારા આપણા આત્માની આપણે ઉર્ધ્વગતિ કરીએ એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આવતીકાલે કથાનો વિરામ દિવસ છે, તો સૌ સમયસર પધારજો. એ બનશે તો પુનિત મહારાજની તમને થોડીક કહે સંભળાઈશું, એમની વાણી સંભળાઈશું. અને શરણાગતિનો છેલ્લો તબક્કો છે ભાઈ આ. હા, એટલે કાલ પૂરેપૂરી સાંભળજો પાછા. હા, અડધી કથાને અડધી સાંભળી એમ નહીં, નહીતર તો પછી ઘેર યુટ્યુબમાં પણ સાંભળી લેજો, કદાચ ટાઈમ ના હોય તો. પણ અદ્ભુત છે. શરણાગતિ કોને કહેવાય? આપણને અત્યારે શરણાગતિની થોડી ઘણી ખબર હતી, પણ મૂળ શરણાગતિ છે પુષ્ટિ સંપ્રદાયનો મંત્ર આખો આના ઉપર છે ભાઈ, યાદ રાખજો. આખો સંપ્રદાય શરણાગતિને સમર્પણ ઉપર છે. એટલે તો ધરાઈ ધરાઈને ખાવાનું, એના જે પણ વસ્ત્રો એને ઓઢાઈને પછી આપણે પહેરવાના, આ બધું શરણાગતિનો જ ધર્મ છે આખો છેક સુધી. માટે કરીને બસ એક શ્રી કૃષ્ણ જ મારા રક્ષક છે અને હું એના શરણમાં છું, બસ આ ભાવ રાખવાનો.
તો જે મંત્ર એની અસર તમને જણાશે ભાઈ. તો બસ આપ સૌ શ્રોતાઓ રોજ આવીને કાલી ગલી વાણી સાંભળતા રહો છો, સૌનો હૃદયથી આભાર માનું છું. ઠાકોરજી આપ સૌનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખે અને મારા બાપજીની કૃપા તમારા ઉપર ખૂબ વરસે અને ખૂબ ભક્તિના માર્ગે તમે બધા આગળ પ્રગતિ કરો અને આ જન્મમાં તમને ભગવાનની સાક્ષાત્કાર થાય, ઝાંખી થાય, દર્શન થાય એવી આ દાસની શુભેચ્છાઓ છે. તો ફરી પાછા કાલે 9 વાગે બરાબર ભેગા થઈશું અહીંયા. અને ડાકોરની યાત્રામાં થોડાક પેસેન્જર બાકી છે, તો જેને પણ આવવું હોય તો નામ લખાવજો, કારણ કે અમારી સાથે આવવામાં મુખ્ય ફાયદો છે સત્સંગ. હા, ભજન કીર્તન અને સત્સંગ. અમારી પાસે આવવાનો મુખ્ય ફાયદો તમને આ છે કે ભજન અને સત્સંગ, અને બીજું કે તમને બધાને પરિવારની જેમ સાચવવાના. હા, એટલે જેને પણ યાત્રામાં આવવું હોય તો નામ લખાવજો. અને આગળ કદાચ ભગવાનની જે ઈચ્છા છે, ઘણા લોકોએ વ્રજ 84 કોષની યાત્રા નથી કરી, તો એક યાત્રા ગોઠવવાની ઈચ્છા છે. કદાચ 11મા મહિનામાં બેસતું વર્ષ પતી જાય એના 10-15 દિવસ પછી કદાચ જોઈએ બધા પેસેન્જર તૈયાર થતા હોય તો આપણે વ્રજ 84 કોષ ભગવાનની બધી લીલા સ્થળે તમને ત્યાં સમજાવવાની, કીર્તન કરવાનું, ધૂન કરવાની. હા, લગભગ 9 દિવસ ત્યાં રહેવાનું અને 2 દિવસ આવવા જવાના, એવી રીતે યાત્રા રાખવાની છે. તો કદાચ 15,000ની આસપાસ કદાચ આંકડો બેસશે જેને પણ આવવું હોય એને. તો અત્યારથી જેને ઈચ્છા તો અમે એ પ્રમાણે આગળ પછી બુકિંગ પણ કરાવીએ, જેને પણ આવવું હોય. અને અમારે જ્યારે ધજાની છે 7 જાન્યુઆરીએ, કદાચ હું ના ભૂલતો હતો, તો દ્વારકામાં પણ એ સમયે ભાગવત સપ્તાહની ગોઠવવાની એક ઈચ્છા થઈ છે એ સમયે, ધજાજી સમયે. અને આપણે કંઈ એવો 15,000 કે 17 ભાવ નહીં રાખો, પણ લગભગ 8 કે 9 હજાર રૂપિયા જેવો ભાવ એવી હું જગ્યા શોધી લઈશ કે આપણને બધાને પોસાય. 8 કે 9 હજાર જેવો ભાવ રાખીશું, 10,000ની અંદર અંદર ભાવ રાખીશું. અને દ્વારકામાં 7 દાડા 8 દાડા રહેવાનું આપણે, ભગવાન દ્વારકાની ઝાંખી કરવાની, કથા સાંભળવાની અને વૃંદાવન જવાનું. આ બે જોડે જોડે યાત્રાઓ મહિનાના અંતરમાં રહેશે તો બહુ જ મજા આવશે ભાઈ. માટે કરીને કહું છું કે જોડાયેલા રહેજો અને સાથે જો સમયની અનુકૂળતા હોય, સ્વાસ્થ્ય સારું હોય તો જોડાજો, બહુ જ મજા આવશે, જીવન ખરેખર શ્રેષ્ઠ બનશે. તો હવે કાલે મારા બાપજીની વાણીથી આપણે આખ્યાન બાજુ પૂરું કરીશું. આપ સૌના હૃદયમાં બેઠેલા ઠાકોરજીને ફરીવાર મારા વંદન. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.